Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે બુંદીના લાડુ બનાવીશું. તો વિડીયો એન્ડ સુધી જોજો. ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બુંદીના લાડુ બનાવવા માટે મેં અહીંયા બે કપ જેટલો બેસન લઈ લીધો છે. તેને આ રીતે સારી રીતે ચાળી લેવાનો છે. હવે તેમાં થોડું એવું પાણી નાખવાનું છે અને સારી રીતે મિક્સ કરવાનું છે. થોડું થોડું પાણી નાખી સારી રીતે બેટર બનાવી લેવાનું છે. તો આ રીતનું બેટર રાખવાનું છે. તો આપણું બેટર રેડી છે. આપણે તેલ ગરમ કરવા મૂકી દીધેલ છે. આ ટાઈપની જારી લેવાની છે. તમે ઝારાનો પણ યુઝ કરી શકો છો. મેં અત્યારે આ ટાઈપની જારીનો યુઝ કર્યો છે. તેમાં આ રીતે બેટર નાખી સારી રીતે બુંદી પાડી લેવાની છે.
આ રીતે હવે આપણે બધી બુંદીને સારી રીતે ફ્રાય કરી લેશું.
તો હવે આપણે ચાસણી બનાવીશું. ચાસણી બનાવવા માટે મેં અહીંયા પેન ગરમ કરવા મૂકી દીધેલ છે. તેમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી નાખીશું અને એક વાટકા જેટલી ખાંડ નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. થોડો એવો ચાસણીમાં આપણે ઓરેન્જ ફૂડ કલર નાખીશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. થોડું એવું કેસર નાખીશું, તેને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે ચેક કરવાનું છે, એક તાર થાય એટલી જ ચાસણી લેવાની છે. તો હવે આપણે તેમાં થોડો એવો એલચી પાવડર મિક્સ કરીશું અને ફ્રાય કરેલી બુંદી એડ કરીશું અને સારી રીતે ચાસણીમાં બુંદીને મિક્સ કરી લેવાની છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. ઉપરથી આપણે ડ્રાય ફ્રૂટ એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી દઈશું.
બે ચમચી જેટલું ઘી નાખીશું. અને સારી રીતે મિક્સ કરી દેશું. થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું અને થોડી વાર ઠરવા દેશું. ઠરી જાય ત્યારબાદ આપણે એક સરખા નાના નાના લાડુ વાળી લેશું. તો આપણી બુંદી સારી રીતે ઠરી ગઈ છે, તો હવે આપણે તેના લાડુ વાળી લેશું. વિડીયોમાં બતાવેલ છે એ રીતે લાડુ વાળી લેશું. તો આ રીતે આપણે એક સરખા બધા જ લાડુ વાળી લેશું. તો તૈયાર છે બુંદીના લાડુ. તો તમને કેવી લાગી આજની રેસીપી કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. આજનો વીડિયો કોઈ પણ કારણોસર ગમ્યો હોય કે હેલ્પફુલ લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.